Welcome back to guys my new short blog. તો કેમ છો બધા મિત્રોને? જય શ્રી રામ બધા મારા મિત્રોને. તો આજે હું તમને જઈ રહ્યો છું પવન ચક્કી દેખાડવા માટે.
તો ગાઈઝ, આપણે હવે પૂગી ગયા છે. હું તમને થોડીક ઊંચી જગ્યાએ ચડીને બતાવીશ.
यहाँ बहुत खतरनाक इलाका है, यहाँ बहुत संभल के चलना पड़ेगा। और आप जैसे कि देख सकते हो, हम पहुँच चुके हैं पहाड़ की ऊंचाई पे, चोटाई पे। और आप देख सकते हो कि हमारा પવન का કાલા આપણા પંખાનું કામ જે ચાલુ થઈ રહ્યું છે અને
સો ગાઈઝ, આપણે પૂગી ગયા છે પવન ચક્કીના ટકસારે. આ એનો એટલો મોટો ખાડો છે અને તેની વસાળે આ જે તમને દેખાય છે, આ તે પર સિમેન્ટ ભરેલી છે, કોન્ક્રીટ આખી ભરેલી છે. આ પગ કોન્ક્રીટની જ છે આખી. આ સુકાયા બાદ આ જે જગ્યા બાકી છે તેમાં ધૂળ નાખી દેવામાં આવશે. આ બધી ધૂળ નાખી દેશે અને ત્યારબાદ બધો સામાન આવશે, પછી આ કામ શરૂ કરવામાં આવશે.
તો મિત્રો, તમે જેમ જોઈ શકો છો કે આ જેમ કોન્ક્રીટથી ભરી દેવામાં આવેલું છે અને ઢાળ આપવામાં આવે છે અને તેની બાજુમાં જે જગ્યા રહી છે ત્યાં ધૂળ નાખી દેવામાં આવે છે અને અત્યારે તો આ સુકાવા મૂકેલું છે. કોન્ક્રીટ નાખીને સુકાઈ ગયા બાદ આ બધો સામાન આવી કામ જે છે તે શરૂ કરવામાં આવે છે. તો આપણે આપણા પામાં મોટો પંખો નખાવીએ છીએ ત્યારે કે બધાને બહાર મળી રહે એટલા માટે. તો ગાઈસ, મારા આ મિની બ્લોગમાં આજ માટે આટલું જ. લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરી નાખો. તો હવે મળીએ નવા બ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત, બાય બાય, ટાટા.
આવો નજારો જોવા માટે આપણે આવો નજારો અહીંયા આપણા કાઠિયાવાડમાં જ મળે છે ભાઈ, જોઈ લેજો ભાઈ. તો કેવો છે નજારો જરા કોમેન્ટ કરજો અને આવી રીતે સપોર્ટ કરતા રહ્યો.
જય શ્રી રામ, મળીએ નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત, બાય બાય.